શું તમે જુગાર રમતા હો તો ચેતજો. આગામી દિવસોમાં સાતમ આઠમનો તહેવાર પણ આવવાનો છે ને તે પહેલાં તીન પત્તી જુગારમાં પણ હવે છેતરપિંડી થતી હોય તે પ્રકારનો ચોંકાવનારો કિસ્સો રાજકોટમાંથી સામે આવ્યો છે, જેમાં બ્લૂટૂથ, આંખોના લેન્સ, કેમિકલયુક્ત કેટનો ઉપયોગ કરીને જે રીતે લોકોને મૂર્ખ બનાવીને કોણ બાજી જીતશે તે પ્રકાર સુધીની આખી જે ગેમ રચવામાં આવતી હતી તેનો Rajkot ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે ને કઈ રીતે આ છેતરપિંડી કરવામાં આવી શકે છે ને પોલીસ દરોડામાં શું મળ્યું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. શું તમે જુગારના શોખીન છો તો ચેતજો, કેમ કે આરોપીઓ હવે ડિજિટલ થયા છે. સોશિયલ મીડિયા તેમજ એઆઈ ટેકનોલોજીનો મદદનો પણ ઉપયોગ તેઓ કરતા જોવા મળી રહ્યા છે અને આવી રીતે હવે એક અલગ જ પ્રકારની ક્રાઇમની ઘટનાઓને સોશિયલ મીડિયાના માધ્યમથી કે પછી ટેકનોલોજીના માધ્યમથી અંજામ આપી રહ્યા છે. રાજકોટમાં તીન પત્તીના જુગારમાં ટેકનોલોજીની મદદથી છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. જોકે આગામી દિવસોમાં સાતમ આઠમનો તહેવાર પણ આવી રહ્યો છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં સાતમ આઠમના તહેવારને અલગ જ રીતે ખૂબ જ ઉત્સાહભેર ઉજવવામાં આવે છે. તે પહેલાં Rajkot ક્રાઇમ બ્રાન્ચે એક ઘટસ્ફોટ કર્યો છે ને આ તીન પત્તી જુગારમાં કઈ રીતે છેતરપિંડી થાય છે તેની મોડસ ઓપરેન્ડી બહાર પાડી છે. શહેરના વાવડી વિસ્તારમાં વિપુલ પટેલ નામના શખ્સના ત્યાં Rajkot ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડ્યા હતા અને આ દરોડામાં 4260 ગંજીફા, બ્લૂટૂથ તેમજ આંખોની લેન્સ અને કેમિકલયુક્ત કેટ પણ મળી આવી હતી. હવે આ કેમિકલયુક્ત કેટને આ બધો લોકો ઉપયોગ કેવી રીતે કરે છે, કેવી રીતે ચીટિંગ કરવામાં આવે છે, તો તેની વાત કરીએ. પહેલાં કેમિકલયુક્ત પત્તાની કેટ વડે જુગાર રમવાની શરૂઆત કરવામાં આવે છે. આ સમયે એક રિમોટ કંટ્રોલ પણ સાથે રાખવામાં આવે છે, જેની મદદથી કેટલાક લોકો જુગાર રમવા બેસે છે એનો નંબર આ રિમોટમાં પ્રેસ કરવામાં આવે છે. આ પછી પત્તા બાંટવામાં આવે છે, જેમાં આ સમયે મોબાઈલ ફોન પત્તાની નજીક રાખવામાં આવે છે, કારણ કે આ મોબાઈલમાં સેન્સર હોય છે જેની મદદથી પત્તા સ્કેન થાય છે અને પત્તા સ્કેન થતાની સાથે જ રમવા બેઠેલા લોકો પૈકી કેટલાક નંબરની બાજી વિજેતા બનશે અને મોબાઈલ ફોનની સ્ક્રીન તેમજ કાનમાં લગાવેલા મક્ખી બ્લૂટૂથ મારફતે જાણ થઈ જાય છે. ત્યારે આ ઘટનાને લઈને Rajkot ક્રાઇમ બ્રાન્ચે જે ઘટસ્ફોટ કર્યો છે ત્યારે શું ખુલાસાઓ થઈ રહ્યા છે, આ મામલે શું કહી રહ્યા છે Rajkot ક્રાઇમ બ્રાન્ચના અધિકારી, તે સાંભળી લો.
જાણવા જોગ દાખલ કરીને જે કાર્યવાહી કરવામાં આવી છે, શું આખી હકીકત છે અને શું પર્દાફાશ?
ગઈકાલ તારીખ 7/8/2025ના રોજ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ MR ગોંડલિયાની ટીમને એક ગુપ્ત બાતમી મળેલી હતી કે એક વ્યક્તિ જેનું નામ છે વિપુલ રમેશભાઈ પટેલ, પોતાના રહેણાંક મકાન પુનિતનગર વાવડી ગામમાં છે, તેમાં જુગાર રમવા માટે અમુક એવા ગેજેટ્સ કે જેની મદદથી લોકો સાથે જુગાર રમતી વખતે છેતરપિંડી કે ઠગાઈ થઈ શકે તે વેચતો હતો અને પોતાના આર્થિક ફાયદા માટે તેનું વેચાણ પણ કરતો હતો. આવી બાતમી મળી હતી. આ બાતમીના આધારે આ વ્યક્તિ વિપુલ પટેલના ઘરે તપાસ કરતા તેમાં અલગ અલગ કંપનીના કેમિકલયુક્ત ગંજી પત્તા, પછી બતાવું તમને આવા હોય, આના 4260 નંગ મળેલ છે કે જેની કિંમત છે 2,13,500 રૂપિયા. આ પત્તાની એક એવી ખાસિયત છે કે જે આ સેન્સરયુક્ત મોબાઈલ ફોનની જ્યારે બાજુમાં આમ રાખવામાં આવે ત્યારે પત્તા તમામ આમાં મોબાઈલમાં સ્કેન થઈ જાય, કે જેથી જ્યારે આપણે બાજી કરીએ, બાંટ આપીએ તો કયા નંબરની બાંટ જીતશે એ આ મોબાઈલ ફોનમાં એપ્લિકેશનમાં આવી જાય. આ ઉપરાંત ઘણીવાર એવું થાય કે ચાલુ ગેમે કોઈ મોબાઈલ ના ઉપાડે કે મોબાઈલ ઊંધો પડ્યો હોય કે ના જોઈ શકે, તો એક આવું નાનું એવું બ્લૂટૂથ પણ જો કાનમાં રાખ્યું હોય તો કયા નંબરની વ્યક્તિ કે કયા નંબરની બાજી જીતશે એ મોબાઈલમાં આમાં પોતાના કાનમાં પણ સાંભળી શકે. આ ઉપરાંત તેની પાસેથી આંખમાં પહેરવાના એવા કોન્ટેક્ટ લેન્સ મળેલા છે 75 જેટલા, કે જેની કિંમત છે 37,500, કે આ લેન્સની મદદથી સામેવાળાની બાજી જોઈ શકાય કે એની કઈ બાજી છે. આ ઉપરાંત આવા સેન્સરયુક્ત મોબાઈલ ફોન જે 4 છે જેની કિંમત આપણે 20,000 છે. ટોટલ આમાં મુદ્દામાલ 2,70,500નો પકડ્યો છે અને આ તમામ મુદ્દામાલને હાલ કબજે કરી જાણવા જોગ દાખલ કરી તમામને પરીક્ષણ અર્થે એફએસએલમાં મોકલી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે. એ અત્યારે પ્રાથમિક તપાસમાં એને એવું કીધું છે કે આ તમામ વસ્તુ તેને દિલ્હીથી મંગાવેલ છે. એ 3 વર્ષથી આ વસ્તુ કરે છે એવું આપણને પ્રાથમિક તપાસમાં જોયું. જુગારમાં પણ એને ઉપયોગમાં લીધેલી છે. એ બાબત પર અત્યાર સુધી એને કોને કોને આપેલી છે કે કોને કોને વેચી છે એ બાબત ઉપર હજી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે. ના, આ આરોપીનો કોઈ પણ હજી સુધી ગુનાહિત ઇતિહાસ છે નહીં.
સાહેબ, આ જે જુગાર, આ પોતે શખ્સ જુગાર રમાડતો હોય એવું કંઈ સામે આવ્યું છે?
ના, પોતે જુગાર રમતો નથી, રમાડતો નથી એવું એની આપણે પ્રાથમિક તપાસમાં છે. પણ જે રમતા હોય વધુ સૌરાષ્ટ્રમાં એવું છે કે જ્યારે આ જન્માષ્ટમીના ઉત્સવમાં જુગાર વધુ રમતા હોય છે લોકો, ત્યારે આ એની કીટ વધારે વેચાય છે.
સાહેબ, આને આ ટેકનોલોજી કોઈ શીખાવી એ કંઈ સામે આવ્યું છે?
ના, એને યુટ્યુબ ઉપરથી આ વસ્તુ જોઈને પછી મંગાવેલ છે આ બધી ડિવાઇસીસ.
અત્યાર સુધીમાં કેટલી જગ્યાએ આને વેચ્યું હશે?
એ બાજુ પર હજી એની તપાસ તજવીજ ચાલુમાં છે. હજી 3 વર્ષથી પોતે આ વસ્તુ એને મંગાવતો તો ઘણા મને વેચી હોઈ શકે, એની બાબત ઉપર આપણે વધુ તપાસ કરશું.
આ Rajkot Crime Branchના અધિકારી આ ઘટનામાં 2.5 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. મક્ખી, બ્લૂટૂથ, આંખોના લેન્સ તેમજ કેમિકલ યુક્ત કેટ છે તે પણ કબજે કરી છે. જેમાં આવી રીતે આગામી દિવસોમાં તીન પત્તીનો જુગારમાં મોટી છેતરપિંડી કરવા માટેના જે કાવતરાઓ હતા તે પહેલાં જ Rajkot ક્રાઇમ બ્રાન્ચે સાતમ આઠમ પૂર્વે આ આખા કાવતરા નિષ્ફળ બનાવ્યો છે અને હવે આ મુદ્દામાલને એફએસએલમાં પણ મોકલવામાં આવશે. પરંતુ આજે વિપુલ પટેલ નામના શખ્સે જે ચાલાકી વાપરીને આ ઘટનાક્રમને અંજામ આપ્યો તે મામલે Rajkot ક્રાઇમ બ્રાન્ચે મોટો ખુલાસો કર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.